લિટલ ફ્લાવર સ્કૂલના વિદ્યાર્થીઓ તથા કોર્પોરેટર હેમેન્દ્ર કોઠીવાલા, સામાજિક આગેવાનો શોએબ સુજનીવાલા, અબ્દુલ કામઠી, લુકમાન એમ પટેલ સહિતના આગેવાનોના સહયોગથી નશામુક્તિ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક સંસ્થાઓના આગેવાનો અને સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ રેલીમાં શાળાના વિદ્યાર્થીઓની સાથે સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અમારો મકસદ એટલું જ છે કે જે યુવાનો ભટકી ગયા છે તેને રાહ પર લાવવાનું છે અને આપણો સમાજ જે અવળે દિશાએ ચાલુ થઈ ગયો છે જતા, એમને પણ રોકવાનું છે અને આપણો નવયુવાનો સ્વચ્છ બને અને સારા તંદુરસ્ત બને, નશા મુક્ત બને એ હેતુથી જ અમે આ રેલીનું આયોજન કર્યું.
એ પ્રમાણે આજે આ નશા મુક્તિ અભિયાનમાં પ્રશાસન, પોલીસ પરિવાર અમારી જોડે જે પ્રમાણે સંયમ રાખી અમને જે સાથ સહકાર આપ્યો, અમારા પ્રોટેક્ટ કર્યું અને સમગ્ર ટીમના જે મેન છે શોએબભાઈ સુઝનીવાલાને ખૂબ ખૂબ આ તબક્કે અભિનંદન પાઠવું છું. ભરૂચના તમામ લોકોને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે નશા મુક્તિ બનો અને દેશને આગળ વધારો, પરિવારને આગળ વધારો. જય હિન્દ, જય ભારત.